રાજ્યમાં આજના દિવસમાં બાણું તાલુકામાં વરસાદ પડ્યો છે. આજે રાજ્યમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે વલસાડ જિલ્લામાં. આજે વાપી તાલુકામાં પણ ધોધમાર છ પોઈન્ટ એક્યાસી ઇંચ વરસાદ પડ્યો છે. પારડી તાલુકામાં પણ ધોધમાર પાંચ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ, કપરાડા તાલુકામાં ધોધમાર ચાર પોઈન્ટ ઓગણપચાસ ઇંચ વરસાદ અને ધરમપુર તાલુકામાં ધોધમાર ચાર પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે તમામ નદી નાળાઓ પણ છલકાયા છે. તો આજે ઉમરગામ તાલુકામાં પણ ધોધમાર ત્રણ પોઈન્ટ નવ ઇંચ વરસાદ વરસ્યો છે. આ સાથે ખેરગામ તાલુકામાં ધોધમાર ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ, હાંસોટમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ, ઓલપાડ તાલુકામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ અને ઓલપાડમાં પણ ધોધમાર ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. વઘઈ તાલુકામાં પણ ત્રણ પોઈન્ટ છેતાળીસ તેતાળીસ ઇંચ વરસાદ, ઉમરપાડા તાલુકામાં બે પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ. તો આજે રાજ્યના બ્યાસી તાલુકામાં નોંધાવો છે અઢી ઇંચ સુધીનો વરસાદ. તો આજે સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે હાલ દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં અને સૌથી વધારે વલસાડમાં વરસાદ પડ્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે નદી નાળાઓ છલકાયા છે. અનેક જગ્યાએ નવા નીરની આવક થઈ છે. હાલ તો જે ડેમ છે જે ઉપરવાસના, ત્યાંથી દરવાજા ખોલીને પાણી પણ હેઠવાસમાં નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો આ સિઝનનો પ્રથમ વરસાદ ધમાકેદાર રહ્યો છે, જેના કારણે અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.